જય રામાપીર. આજે છે 9/1/2025. આજે છે નોમ, એટલે કે રામાપીરે નેજા ચડાવવાના છે, તો અમે અહીંયા જઈએ છીએ. જોઈ શકો છો, રસ્તામાં ઘણું બધું પબ્લિક નેજા લઈને જાય છે ચાલતા. કેટલું બધું પબ્લિક નેજા લઈને આવે છે પગપાળા. તો તમારે પણ આવવું હોય તો આવી જજો અહીંયા. અને ટ્રાફિક પણ ઘણું બધું થાય છે અહીંયા. પબ્લિક હજારો હજારોના બહુ જ લોકો અહીંયા આવે છે. જોઈ શકો છો, ટ્રાફિક પણ આજે થયું છે ઘણું બધું. 12 બીજ છે, બારે બાર બીજ અહીંયા મેળો ભરાય છે. જોઈ શકો છો, આગળ એક જગદંબા ડીજે છે, VSR. અને અહીંયા ઘર વપરાશની બધી જ વસ્તુ મળી જશે. ટ્રાફિક જોઈ શકો છો કેટલું બધું થઈ ગયું છે. બારે બાર બીજ અહીંયા આવું ટ્રાફિક હોય છે. જ્યારે પણ રામાપીરની બીજ હોય ત્યારે અહીંયા આવું ટ્રાફિક હોય છે. સણસોલી પાટિયાથી લઈને નેમપુર ચોકડી સુધી આવું ટ્રાફિક છે. તો તમે જ્યારે પણ રામાપીરની બીજ હોય ત્યારે તમે લેટ પણ થઈ શકો છો. ઘર વપરાશની બધું જ સામાન મળી જશે અહીંયા. જોઈ શકો છો, ચંપલ છે, લસણ છે, ઘડિયાળ છે, ફોટા છે, દર્પણ છે. ટ્રાફિક પણ ઘણું બધું થયું છે અને ઘણા બધા લોકો ગાડી લઈને આવે છે કે ઘણા લોકો ટ્રેક્ટર લઈને આવે અને ઘણા લોકો ચાલતા આવે છે. બાર બીજ, બારે બાર બીજ આ અહીંયા મેળો હોય છે. આશરે 2-3 કિલોમીટરના અંતરમાં આ મેળો ભરાય છે. તો તમારે પણ આવવું હોય તો આવી જજો. મેળામાં ફૂલ મોજ પડી જશે. તમે એકવાર આવી જજો. લોકેશનની વાત કરીએ તો નેમપુર ચોકડી, ખાતરજ રોડથી નેમપુર ચોકડીની વચ્ચે રસ્તામાં જ આવી જાય છે મંદિર રામાપીરનું. ત્યાં એક મોટો લીમડો છે, ત્યાં જ છે રામાપીરનું મંદિર. જોઈ શકો છો, બધી જ ઘર વપરાશની બધી જ સામાન મળી જશે અહીંયા. તમે એકવાર આવજો, ફરી ખબર પડી જશે. તમે બીજી વાર પણ આવવાનું કહેશો. ટ્રાફિક પણ ઘણું બધું છે. જુઓ, 12 બીજ છે, ત્યારે 12 બીજ સુધી જ્યારે પણ રામાપીરની બીજ હોય ત્યારે આવું ટ્રાફિક અને આવું પબ્લિક જોવા મળશે. હજારોના માત્રામાં પબ્લિક છે. નેજા જોઈ શકો છો, ઘણા બધા લોકો નેજા લઈને આવે છે. ડીજે પણ લાવે છે સાથમાં. તો આ છે મંદિર, જોઈ શકો છો સણસોલીનું. અહીંયા પબ્લિક પણ ઘણું બધું છે અને ઘણા બધા લોકો નેજા લઈને આવ્યા છે. જોઈ શકો છો તમે.
અને અહીંયા પબ્લિક પણ ઘણું બધું છે, હજારોના માત્રામાં પબ્લિક છે. અહીંયા લોકો પગપાળા આવે છે નેજા લઈને.
બોલ.
અને આ છે મારો દોસ્ત.
બંકો.
મેં વોલ્યુમ અંદરથી બંધ કર્યો છે, ઘરે આવીને રેકોર્ડ કર્યો છે. આ છે મંદિરના નેજા, જોઈ શકો છો. ઘણા બધા લોકો આ નેજા લઈને આવે છે.
નેજા કેટલા બધા આવી ગયા છે, જોઈ શકો છો.
તમારે પણ દર્શન કરવા હોય તો આવી જજો. સણસોલી ખાતરજ ચોકડીવાળા રોડ, નેમપુર ચોકડીની વચ્ચે જ છે.
દર્શન કરવાની લાંબી ભીડ, લાંબી લાઈન છે.
આ છે મંદિરનું ડેકોરેશન, કેટલું મસ્ત છે, જોઈ શકો. આ નેજા, હજારો નેજા આવી ગયા છે. અમે 1 વાગે ગયા હતા, થોડાક લેટ ગયા તો પણ આટલું બધું પબ્લિક જોવા મળ્યું છે. તો સવારનું કેટલું બધું પબ્લિક આવી ગયું હશે, તમે વિચાર કરો. મંદિરની અંદર પણ મસ્ત ડેકોરેશન કર્યું છે. હું તમને બતાવું, જુઓ કેટલું મસ્ત ડેકોરેશન છે, જોઈ શકો છો. દર્શન પણ કરી લો તમે બાબારીના. જય બાબારી. બહુ જ મસ્ત ડેકોરેશન છે મંદિરનું.
ડેમપુર ચોકડીથી સણસોલી પાટિયા સુધી ફૂલ પબ્લિક છે, જોઈ શકો છો.
અને આ ટ્રાફિક જોઈ શકો છો તમે, કેટલું બધું છે.
ટ્રાફિક પણ ઘણું બધું છે.
જે પણ લોકો આવે છે તે પગપાળા આવે છે અને અમુક લોકો ડીજેની સાથે ધૂમધામથી આવે છે.
સણસોલી પાટિયાથી તે ડેમપુર ચોકડી સુધી ફૂલ ટ્રાફિક અને પબ્લિક છે.
તમે આ નેમપુર ચોકડીનો છે, જોઈ શકો છો ટ્રાફિક. હજુ પણ નેજા આવે છે અને આવી ગયો છે આપણો કમલેશ બારોટ છે.
મિત્રો, આપણા લોકલાડીલા કલાકાર એવા કમલેશ બારોટ આવી ગયા છે.
ગુજરાતના એવા કલાકાર કમલેશ બારોટ આવી ગયા છે, સિંગર લાઈવમાં છે, જોઈ શકો છો. કેયુર પણ આવી ગયા છે. હું એક ખોલું તો કોપીરાઇટ આવે, એટલા માટે મેં અવાજ નહીં ખોલ્યો. આ છે નેજા, જે લોકો નેજા લઈને આવે છે. પબ્લિક પણ ઘણું બધું છે. તો તમારે પણ આવવું હોય તો આવી જજો. જ્યારે પણ રામાપીરની બીજ હોય ત્યારે આવી જવું.
આવી ગયો છે અમારો ગુજરાતનો અવાજ સોઢા, ગાયક કલાકાર જયેશ સોઢા આવી ગયા છે, જોઈ શકો છો.
અને આ આવી ગયા છે ગુજરાતના એવા કલાકાર જયેશ સોઢા, કિંગ ઓફ સોઢા આવી ગયા છે.
હા,
બાબારીના બિગ ફેન,
નેજા
જોઈ શકો છો. આ તમારી મોજ જયેશભાઈ. નેજો પણ એક કેવડો મોટો છે, જુઓ તમે.
જયેશ સોઢા આવી ગયો છે, નેજો જોઈ શકો છો.
ઓ ભાઈ, ઘણા બધા નેજા આવી રીતે લોકો લઈને આવે છે, લાઈવમાં પણ હોય છે, જોઈ શકો છો.
કેટલા બધા નેજા છે અને પબ્લિક પણ જુઓ, એમાંથી આવે લીલા કલરનો છે તે સૌથી મોટામાં મોટો છે અને લાંબો પણ છે. જય સોનલ, ગુજરાતના એવા મશહૂર કલાકાર. જો તમારે પણ આવવું હોય તો આવી જજો. જ્યારે પણ રામાપીરની બીજ હોય ત્યારે તમારું મોસ્ટ welcome છે. અમારી યુટ્યુબ ફેમિલીમાં. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને મને દિલથી સપોર્ટ કરો, જેથી હું તમને નવા નવા વીડિયો આપી શકું. જોઈ શકો છો કેટલો મોટો નેજો છે. તો તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સપોર્ટ કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમને મળી જશે અને આવું જ બીજું જોવાનું મળી જશે તમને. ડીજેની સાથે ધૂમધામથી લોકો આવે છે અહીંયા નેજા ચડાવવા. સણસોલી ખાતર ચોકડીથી નેપો ચોકડી રસ્તામાં વચ્ચે જ આવે છે. જય રામાપીર.